શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રી સાત જેટલા ખાનગી પાર્ટી પ્લોટ સુડતાલીસ જેટલી મોટી ગરબીઓ અને બસો આઠ જેટલી અન્ય શેરી ગરબા એમ મળી અને બસો બાસઠ જેટલા સ્થળોએ ગરબાનું આયોજન થવાનું છે આ નવરાત્રી ના પર્વ દરમિયાન તમામ મહિલાઓ શક્તિ આરાધના કરી શકે અને અને ઉત્સાહ ગરબા રમી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે જેમાં વાત કરીએ તો તમામ ગરબાના સ્થળ ઉપર પોલીસ

તેની અંદર એક પીએસઆઈ અને છ મહિલા કોન્સ્ટેબલ રહેશે અને આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરી અને કોઈ પણ મહિલાઓ કે બેન અધિકારીઓની છેડતી ન થાય એ માટે વિશેષ તકેદારી રાખવાના છે આ જે એન્ટી રોમિયો સ્કોડ છે એની અંદર જે મહિલા અને અધિકારીઓ છે આ અમારી સી ટીમના

તો એની સામે તાત્કાલિક કડક પગલા સ્થળ ઉપર જ ભરવામાં આવે એ પ્રકારની અમે વ્યવસ્થા ગોઠવી છે આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિ નશો કરી અને ગરબાની અંદર ન પ્રવેશે કે અન્ય લોકોને પણ હેરાનગતિ ન થાય એટલા માટે જે પોલીસની ટીમ છે એ બ્રીધ એનાલાઇઝર દ્વારા પણ અલગ અલગ સ્થળો ઉપર ચેકિંગ કરી અને આવા ઇસમો કોઈ પકડાય તો એના ઉપર પણ કડક કાર્યવાહી થાય એના માટે પણ અમારી પૂરેપૂરી તૈયારી અને તકેદારી છે પોરબંદર જિલ્લાની અંદર આ નવરાત્રિનો તહેવાર હર્ષ ઉલ્લાસ સાથે અને આસ્થા સાથે મહિલાઓ અને બાળાઓ ઉજવી શકે એના માટે પોરબંદર પોલીસ છે એ પૂરેપૂરી તૈયાર છે